આપણે જઈ રહ્યા છીએ અત્યારે મુંબઈ તરફ અને આ છે express way, Delhi Mumbai express way. મહારાષ્ટ્રની ધરતીને વંદન કરવા જવાનો અવસર મળ્યો છે. ત્રંબકેશ્વર મહાદેવના દર્શન કરવાનો અવસર મળ્યો છે. મા જીજાને નમન કરવાનો અવસર મળ્યો છે. નીડર, અડગ, અજય શિવોબા, માં ભવાનીની જેના પર કૃપા હતી, કોઈને ન ઝૂકવાનું જેમણે પ્રણ લીધેલું, મોટી મોટી સેનાઓને પોતાની નાની નાની ટુકડીઓથી પરાસ્ત કરી એક પછી એક કિલ્લા જીતતા ગયા. દિલ્હી સલ્તનત જેનાથી છુપી રીતે તો ડરતી હતી અને જો યુદ્ધ ન કરે તો પોતાની આબરૂ જાય. અનેક વખત મુગલ ફૌજને પરાસ્ત કરી અને કિલ્લાઓ મેળવ્યા છે. શિવબાની કુનેહ એમને વારસામાં માં જીજા પાસેથી મળેલી. યુદ્ધ શૈલી પોતાની માં જીજા પાસેથી શીખેલી. અને માં જીજા એટલે આહિરત્વનો અંશ, યદુવંશની કુમારી, જેના પર અમોને આજે પણ ગર્વ છે. દક્ષિણમાં અને દિલ્હીમાં બેઉ મોટી સલ્તનતો મુગલ શાસનની હતી. બેઉ પાસે મોટી ફૌજો હતી, છતાં મહારાજ શિવોબાને પરાસ્ત કરવામાં ભલભલાને ફીણ આવી ગયેલા.
ઘણી વખતે યુદ્ધના વ્યૂહ પ્રમાણે કિલ્લો છોડીને જતા પણ રહ્યા, પણ ફરી પાછા ટૂંક સમયમાં એ કિલ્લા પર ભગવો ધ્વજ લહેરાવી રહ્યા હતા. આ શક્તિ, આ શૌર્ય, આ ધરાને વંદન. ફરી એક વખત આહિરત્વના અંશ મા જીજાને વંદન. જય મુરલીધર, રાધે રાધે.